આમોદ તાલુકાની સરભાણ કોલેજમાં 76માં તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજાયો. આમોદ તાલુકાના સરભાણ ગામે આજરોજ સવારે 10 કલાકે એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત 76માં તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો, જેમાં આવેલા મહેમાનોનું તુલસીના રોપ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આમોદ મામલતદાર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી હિતેશ પટેલ, આમોદ તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, સરભાણ ગામના સરપંચ, આમોદ ખેતીવાડી બજાર સમિતિના ચેરમેન, સરભાણ કેળવણી મંડળના પ્રમુખ, પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના સંચાલિકા, જિલ્લાના ખેડૂત આગેવાનો સહિત આસપાસની પ્રાથમિક શાળાના આચાર્યો, સરપંચો તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મામલતદાર ડોક્ટર મયુર વરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે આપણે ખુલ્લી હવા અને સ્વચ્છ શ્વાસ લઈ રહ્યા છીએ તે આપણા વડીલોની દેન છે. વૃક્ષો વાવી તેનું જતન કરવું જોઈએ. એક વૃક્ષ માં કે નામ વાવી જેમ બાળકનું જતન કરીએ છીએ તેવી રીતે વૃક્ષનું સંવર્ધન કરવાની હાજર લોકોને અપીલ કરી હતી. તેમજ આમોદ તાલુકાને વધુ સુંદર, સ્વચ્છ અને પ્રકૃતિમય બનાવવા ઉપર ભાર મૂક્યો હતો. આમોદ તાલુકા ભાજપ પ્રમુખે પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે વૃક્ષ વાવી તેનું સંવર્ધન કરવું જોઈએ, માત્ર ફોટા પાડવા પૂરતું સીમિત નહીં રાખી વૃક્ષ ઉછેરવા જણાવ્યું હતું. પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના સંચાલિકાએ પણ વૃક્ષનું મહત્વ સમજાવી વૃક્ષ વાવ્યા. સરભાણ કોલેજના વિશાળ પટાંગણમાં મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મામલતદાર ડોક્ટર મયુર વરિયા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તેમજ મહેમાનોએ લીલી ઝંડી બતાવી વૃક્ષરથનું પ્રસ્થાન કરાવ્યું હતું.